No drugs in Surat city અભિયાન અંતર્ગત અ, અગાઉ પણ સુરત શહેર અ, પોલીસ દ્વારા અ, વિવિધ પ્રકારના મોટા અને નાના કેસો શોધી કાઢવામાં આવેલા હતા. હવે આ જે નો ડ્રગ્સ ઇન સુરત સિટીને અ, એક અભિયાનને એક સ્પેશિયલ ઝુંબેશ તરીકે હાથ ધરવામાં આવેલું છે. અ, એ અનુસંધાને અ, ત્રણેક દિવસ પહેલાં અ, સુરતના માનનીય પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબે એક અ, મિટિંગનું આયોજન કરેલું હતું. એમાં સ્થાનિક પોલીસ સ્ટેશનના એનડીપીએસના જે સ્ક્વોડના અધિકારી કર્મચારીઓ, અ, અન્ય સુપરવિઝન અધિ- અધિકારીઓની સાથે એક મિટિંગનું આયોજન કરી અને એમને વ્યવસ્થિત બ્રીફ કરવામાં આવેલા હતા કે આ જે ડ્રગ્સનું વેચાણ કરવાવાળા જે પેડલર અને અન્ય આ પ્રવૃત્તિ સાથે સંકળાયેલા ગુનેગારોને નેટવર્કને કઈ રીતે તોડી પાડવું, અ, એ બાબતે એક બ્રીફિંગ સેશનનું આયોજન કરી અને એક પ્લાન ઓફ એક્શન નક્કી કરવામાં આવેલો હતો. અ, જે અંતર્ગત સુરત શહેર પોલીસની ટીમે આ એક અ, ઝુંબેશ રૂપે ઉપાડી લઈ અને એનું પરિણામલક્ષી કાર્યવાહી કરવાનું ચાલુ કરેલું છે. અ, તે અંતર્ગત અ, તારીખ ચાર અગિયાર બે હજાર પચીસના રોજ અ, ઝોન સિક્સ હેઠળના પોલીસ સ્ટેશનોમાં અ, બે અલગ અલગ પોલીસ સ્ટેશનોમાં, એટલે એક સચિન જીઆઈડીસી પોલીસ સ્ટેશનમાં અને એક ભેસ્તાન પોલીસ સ્ટેશનમાં બે અ, અલગ અલગ એનડીપીએસ એક્ટ હેઠળના કેસો શોધી કાઢવામાં આવેલા છે. અ, આ બંને કેસોની વાત કરું તો જે ભેસ્તાન પોલીસ સ્ટેશનમાં કેસ શોધી કાઢવામાં આવેલું છે તે ઝોન સિક્સના ડીસીપી સાહેબના એલસીબીના સ્ક્વોડને માહિતી મળેલી હતી. તે અનુસંધાને આગળની કાયદેસર કાર્યવાહી કરીને કેસ શોધી કાઢવામાં આવેલું છે. અ, ઝોન સિક્સ ડીસીપી સાહેબના એલસીબીની ટીમ અને ભેસ્તાન પોલીસની સંયુક્ત ટીમે આજે મળેલ બાતમી આધારે અ, ભેસ્તાન પોલીસ સ્ટેશન અ, વિસ્તારમાં અ, એક સ્પેસિફિક બાતમી મળેલી હતી. અ, એમાં ઊન વિસ્તારમાં, ભેસ્તાન પોલીસ સ્ટેશનના ઊન વિસ્તાર છે, એમાં રેશમાનગર વિસ્તારમાં ગલી નંબર છમાં એક અ, એક વ્યક્તિ, જેનું સ્પેસિફિક વર્ણન પણ બાતમીમાં મળેલું હતું, એ અ, ગાંજાનું વેચાણ કરવા માટે નીકળનાર છે. એ સ્પેસિફિક બાતમી આધારે અ, પોલીસ ઇન્સ્પેક્ટર અ, શ્રી અ, સોલંકી અને અ, ભેસ્તાન પોલીસ સ્ટેશનની અને ઝોન સિક્સની એલસીબીની ટીમ, એ સંયુક્ત ટીમ કાયદેસર કાર્યવાહી કરવા માટે પંચો સાથે ત્યાં પહોંચેલી હતી. અને બાતમીમાં જે વર્ણનવાળો ઇસમ મળી આવેલો હતો અ, તેની અંગ ઝડતી કરતા તેની પાસેથી એક પ્લાસ્ટિકની બેગ મળી આવેલી હતી. અ, તેમાં અ, એક અ, અ, ઘેરા ભૂરા રંગનો અ, પાંદડા, બીજ અને ડાળખાવાળો એક વનસ્પતિજન્ય પદાર્થ મળી આવેલો હતો. તેનું ખરાઈ કરવા માટે એફએસએલ અધિકારીના સ્થળ ઉપર બોલાવવામાં આવેલા હતા અને એફએસએલ અધિકારીએ અ, તે જથ્થો જે છે, તે વનસ્પતિજન્ય પદાર્થ જે છે એ ગાંજો હોવાનું અ, પ્રાથમિક પરીક્ષણમાં અ, ક- કરેલું હતું. જે આધારે અ, એ જે અ, જેના કબજામાંથી આ અ, ગાંજો મળી આવેલો, એના વિરુદ્ધમાં ભેસ્તાન પોલીસ સ્ટેશનમાં એનડીપીએસ એક્ટ હેઠળ એક ગુનો દાખલ કરવામાં આવેલો છે. જેના વિરુદ્ધમાં ગુનો દાખલ કરવામાં આવેલો છે એ આરોપીનું નામ અરબાજ ઉર્ફે અરવાજ અબ્દુલ અમીર સિદ્દીકી અને એનું રહેવાનું છે ગલી નંબર ચાર, રેશમાનગર, ભેસ્તાન, સુરતનો રહેવાની રહેવાસી છે અને એનું મૂળ વતન જે છે એ પચોખર, થાના દિલદારનગર, તાલુકો જમાનિયા, જિલ્લો ગાજીપુર, એટલે ઉત્તર પ્રદેશનું મૂળ રહેવાસી છે. આ આરોપીની પૂછપરછમાં એને એવું જણાવ્યું કે આ જે ગાંજાનો જે જથ્થો જે છે એ સાહિલ ઉર્ફે ચપટ નાજુ શેખ, કે જે રેશમાનગર ઉન વિસ્તારમાં જ રહે છે, એની પાસેથી લાવેલો હતો. અને આ જે જેને ધરપકડ કરવામાં આવેલ આરોપી પાસેથી કુલ બસો અગિયાર ગ્રામ, એની કિંમત બે હજાર એકસો દસ રૂપિયા ગણી શકાય એટલો ગાંજાનો જથ્થો અને એક મોબાઈલ ફોન, એની કિંમત પાંચ હજાર, એમ કરી અને સાત હજાર એકસો ને દસ રૂપિયાનો મુદ્દામાલ તપાસ અર્થે કબજે કરવામાં આવેલો છે. ગુનાહિત ઇતિહાસની વાત કરીએ તો આજ દિન સુધીની તપાસમાં આ આરોપી વિરુદ્ધમાં ગુનાહિત ઇતિહાસ જણાઈ આવેલો નથી, એટલે કે કોઈ ગુનો દાખલ થયેલો નથી. આ સિવાય ઝોન સિક્સ વિસ્તારમાં એક સચિન જીઆઈડીસી પોલીસ સ્ટેશનમાં પણ ગાંજાનો કેસ શોધી કાઢવામાં આવેલો છે. સચિન જીઆઈડીસી પોલીસ સ્ટેશનના ડિસ્ટાફના પોલીસ કર્મચારીને એક સ્પેસિફિક બાતમી મળેલી હતી, જે બાતમી આધારે સચિન જીઆઈડીસી પોલીસ સ્ટેશનના police inspector Shri B B Parmar, surveillance સ્ટાફના અધિકારી કર્મચારીઓ અને અન્ય કર્મચારીઓ તથા પંચો જે બાતમી મળેલી હતી એ બાતમીવાળા સ્થળે જઈ અને ત્યાં રેડ કરતા ત્યાંથી એક એક મહિલા આરોપી ગાંજાના જથ્થા સાથે પકડાયેલી હતી, જે અનુસંધાને સચિન જીઆઈડીસી પોલીસ સ્ટેશનમાં પણ એનડીપીએસ એક્ટ હેઠળ ગુનો દાખલ થયેલો છે. આમાં જે પકડાયેલ જે મહિલા આરોપીનું નામ છે સુનીતા દેવી, વાઇફ ઓફ શૈલેન્દ્ર શ્યામલાલ વિશ્વકર્મા. એનું રહેવાનું છે લક્ષ્મી રેસિડેન્સી, વિરાટ કોમ્પ્લેક્સની બાજુમાં, પાલીગામ, સચિન જીઆઈડીસી વિસ્તારની રહેવાસી છે. એનું એનું મૂળ વતન જે છે એ સિલોડી ગામ, તાલુકો દારવા, જિલ્લો યવતમાળ, મહારાષ્ટ્ર એના રહેવાસી છે. સદર ગુનો દાખલ થયો એના બાદ આ જે મહિલા આરોપીની ગુનાહિત ઇતિહાસ બાબતે તપાસ કરતા આ મહિલા આરોપી વિરુદ્ધમાં અગાઉ સચિન જીઆઈડીસી પોલીસ સ્ટેશનમાં ચાર ગુના દાખલ થયેલ છે. આ ચાર ગુના પૈકી ત્રણ ગુનાઓ છે પ્રોહિબિશન એક્ટ હેઠળ દાખલ થયેલા છે અને એક શરીર સંબંધી ગુનો દાખલ થયેલ છે. આ મહિલા આરોપી પાસેથી કુલ પંદરસો ને પંચ્યાસી ગ્રામ પંદરસો પંચ્યાસી ગ્રામ ગાંજો મળી આવેલ છે. એની કિંમત seventy nine thousand two hundred and fifty એની કિંમત થાય છે અને અન્ય ચીજ વસ્તુ મળી કુલ એકાણું હજાર છસો વીસનો મુદ્દામાલ તપાસ અર્થે કબજે કરવામાં આવેલો છે. હાલમાં બંને ગુનાઓની તપાસ ચાલુ છે. સચિન જીઆઈડીસી પોલીસ સ્ટેશનમાં જે ગુનો નોંધાયેલો છે એમાં જે મહિલા આરોપી જે છે એ કરિયાણાની દુકાન ચલાવે છે અને ભેસ્તાન પોલીસ સ્ટેશનમાં જે આરોપી વિરુદ્ધમાં ગુનો દાખલ થયેલો છે એ આરોપી છૂટક મજૂરીનું કામ કરે છે.
દિવાળી સ્પેશિયલ ધમાકા ઓફર સ્કીમ ચાલુ છે. જૂનું આપી નવું મેળવો. કચ્છ ભુજમાં જૂનું અને જાણીતું વિશ્વાસપાત્ર બ્રાન્ડેડ કંપનીઓના હોમ એપ્લાયન્સીસનો ભવ્ય showroom Dhaval appliances, Anam ring road, Bhuj. Gas ચૂલા, hob chimney, juicer, mixture, micro, pizza oven, air fryer. લગ્ન કરિયાવર, કન્યાદાન ગિફ્ટ સેટમાં તદ્દન નવી ડિઝાઇનના વાસણો.